આજે હું તમને એક અલગ પ્રકારનું ચિકનનું શાક બનાવતા શીખવીશ, જે પાકિસ્તાની લોકોમાં ખૂબ જ ફેમસ છે. તો આજે તમે એક એવી નવી રીત શીખશો કે જે રીતે તમે આજ પહેલાં ક્યારેય ચિકનનું શાક બનાવ્યું જ નહીં હોય, અને એ પણ હું તમને માટીના હાંડીમાં બનાવતા શીખવીશ, જેથી હજુ આના ટેસ્ટમાં વધારો થશે. તમે જો મારું માનતા હો તો એકવાર ફક્ત આ રેસીપીને બનાવવાની ઢબ જુઓ, એટલે કે રીત જુઓ, તમે ખુદ જ આના ફેન થઈ જશો. આનો મસાલો, તરી, ચિકન બનાવવાની પદ્ધતિ ખૂબ જ કાળજીપૂર્વક મેં શીખવી છે. તો ચાલો વધારે ટાઈમ વેડફ્યા વગર શરૂ કરીએ.
કેમ છો મિત્રો? હું છું મુખ્તાર હુસેન અને સ્વાગત છે તમારું Mukhtar Husain Gujarati YouTube channel પર.
સૌથી પહેલાં આ વાનગી બનાવવા માટે આપણે લઈશું દહીં. તો દહીં મેં 3થી 4 ચમચી ફૂલ ભરીને એક વાટકામાં લઈ લીધી છે. હવે આની અંદર આપણે ચિકનમાં જે તેલ વાપરવાનું છે તે તેલ ઉમેરીશું. આ તેલ મેં 2 ચમચા જેટલું લીધું છે. હવે આ તેલને તમારે દહીં સાથે બરાબર મેળવી દેવાનું. આ રીતે બરાબર વિસ્કર વડે મેળવવાનું, જેથી બધી ગાંઠો તૂટી જશે અને સરસ એવું મિશ્રણ બની જશે. હવે ખાયણી લેવાની અને આ ખાયણીની અંદર તમારે થોડીક જાવિત્રી નાખી દેવાની. ત્યાર પછી એક નાનો ટુકડો જાયફળનો નાખવાનો. હવે આ બધાને બરાબર વાટીને પાવડર બનાવી લેવાનો. મિત્રો, આમ તો આ બંને મસાલાઓનો ટેસ્ટ આ વાનગીની અંદર ખૂબ જ મહત્ત્વનો છે, પણ જો કદાચ તમારી પાસે આ મસાલા ના હોય તો એક ટાઈમ પર ચાલી જશે. નહીં નાખશો તો પણ કંઈ વાંધો નહીં આવે, પણ થઈ શકે તો આ મસાલાઓ નાખશો તો વધારે સારું રહેશે. હવે આપણે બીજા મસાલા જોઈ લઈએ. તો તે માટે એક પ્લેટ લેવાની અને આ પ્લેટની અંદર સૌથી પહેલાં 1 ચમચી જેટલું મરચું નાખી દેવાનું. ત્યાર પછી 1 ચમચી જેટલો ધાણા પાવડર નાખી દેવાનું. ધાણા પાવડર પછી અડધી ચમચી જેટલી હળદર નાખી દેવાની. હળદર પછી અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દેવાનું. તમે જો ન જાણતા હો તો તમને કહી દઉં કે દહીં ખાટી હોય છે, એટલે ખાટી વસ્તુની અંદર તમે મીઠું નાખશો એટલે એની ઇફેક્ટ વધારે થતી હોય છે, એટલે કે તમને મીઠાનો ટેસ્ટ વધારે લાગશે, એટલે કે તમને શાક ખારું લાગશે. તો તે માટે આ વાતનું ધ્યાન રાખીને તમારે મીઠું એહતિયાતથી જ નાખવાનું. એટલે કે મારા કહેવાનો અસલ મતલબ એ છે કે તમે મીઠું થોડુંક પણ વધારે નાખી દેશો એટલે તમારી વાનગી વધારે ખારી થઈ જશે. માટે અત્યારે મીઠું અડધી ચમચી જેટલું જ નાખજો અને ત્યારબાદ આપણે પાછળથી ચિકનનો ટેસ્ટ ચેક કરીને એના મુતાબિક નાખી દઈશું. હવે એક માટીની હાંડી લેવાની અને આની અંદર તમારે દહીં અને તેલનું મિશ્રણ ઉમેરી દેવાનું. મિત્રો, તમારી પાસે માટીની હાંડી ના હોય તો તમે કોઈ કઢાઈની અંદર અથવા તપેલીમાં પણ આ શાક બનાવી શકો છો, પણ જો માટીનું વાસણ હશે તો વધારે સારું રહેશે. હવે આ મિશ્રણની અંદર તમારે 3થી 4 ચમચી જેટલું આદુ અને લસણનું પેસ્ટ ઉમેરી દેવાનું. ત્યાર પછી અડધી ચમચી જેટલું જીરું નાખી દેવાનું. જીરું ઉમેર્યા પછી 5થી 6 લવિંગ ઉમેરી દેવાના. હવે આ બધાને વિસ્કર વડે બરાબર મેળવી દેવાનું.
બરાબર મિક્સ થઈ જાય ત્યાર પછી આની અંદર તમારે 500 ગ્રામ જેટલું ચિકન નાખી દેવાનું. આ ચિકનને મેં પહેલાં પાણી વડે બરાબર સાફ કરી લીધું હતું અને ત્યાર પછી જ ઉમેર્યું છે. હવે આ ચિકનને બરાબર મિક્સ કરી લેવાનું. બરાબર મિક્સ થઈ જાય ત્યાર પછી એકદમ ધીમા ગેસ પર આ ચિકનને 15થી 20 મિનિટ સુધી ચડવવાનું છે અને સાથે સાથે ઢંકણ પણ ઢાંકી દેવાનું. અને હા, વચ્ચે વચ્ચે ચમચા વડે મેળવતા રહેજો. હવે આ તરફ મેં 3થી 4 ડુંગળીઓનો બિરિસ્તો બનાવીને રાખેલો હતો, એનો ભૂક્કો કરી લેવાનો. આ રીતે બરાબર ભૂક્કો કરી લેજો. અહીંયા હું તમને એક વાત કહેવા માંગુ છું કે જો તમે બિરિસ્તો બરાબર બનાવેલો હશે તો જ આ રીતે ભૂક્કો થશે. અગર જો બરાબર બિરિસ્તો બનાવેલો નહીં હોય તો હાથો વડે ભૂક્કો નહીં થાય. તો જો તમારે પરફેક્ટ બિરિસ્તો બનાવતા શીખવું હોય તો આપણી ચેનલ પર આનો વિડીયો મળી જશે. ચાલો હું તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો ત્યાંથી જઈને તમે પણ જોઈ શકો છો. જેટલું ઝીણું થાય એટલું કરજો, વધારે તકલીફ લેવાની જરૂરત નથી. હવે આ તરફ 20 મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે આને આપણે એકવાર મેળવીને આની અંદર મસાલા ઉમેરી દેવાના. ફક્ત આપણે જે પ્લેટમાં તૈયાર કર્યા હતા એટલા જ ઉમેરવાના છે. મસાલાઓ પછી એક મોટી ઇલાયચી અને 3 નાની ઇલાયચી ઉમેરી દેવાની. કદાચ તમારા ઘરમાં જો મોટી ઇલાયચી ના મળે તો કંઈ વાંધો નથી, ફક્ત લીલા કલરવાળી ઇલાયચી હશે તો પણ ચાલી જશે. હવે આ બધાને બરાબર મેળવી દેવાનું અને આની ઉપર ઢંકણ ઢાંકીને 10થી 15 મિનિટ સુધી તમારે ચડવવાનું છે અને ગેસને મીડિયમ જ રાખવાનું. 15 મિનિટ પછી તમારે આનું ઢંકણ હટાવીને આની અંદર તમારે 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું નાખી દેવાનું. કશ્મીરી લાલ મરચાંના લીધે ફક્ત આનો કલર જ સારો આવશે, આ શાક તીખું બિલકુલ નહીં બને. હવે આ બધાને બરાબર મેળવી દેવાનું. હવે મને એવું લાગે છે કે કેટલાકના ઘરે કશ્મીરી મરચું નહીં હોય તો કંઈ વાંધો નથી, તમે તમારા ઘરમાં જે મરચું વાપરો છો એ આપણે પહેલાં નાખ્યું હતું, એના લીધે આનો કલર આવી જશે, તો કંઈ ટેન્શન લેવાની જરૂરત નથી. આ મરચું નહીં નાખશો તો પણ ચાલી જશે, પણ સારી એવી તરીને ઉપર લાવવા અને શાકનો સરસ એવો કલર આવે એ માટે કશ્મીરી મરચું મેં વાપર્યું છે. હવે આમાંથી આપણે એક પીસને ચેક કરીશું. વાહ, શું વાત છે, ચિકન કેટલું સરસ ચડી ગયું છે. તો બસ હવે ફાઇનલ ટચ આપી દઈએ. તો ફાઇનલની અંદર આપણે આની અંદર ડુંગળીનો બિરિસ્તો ઉમેરવાનો છે. હવે આ બધાને બરાબર મેળવીને આની ઉપર ઢંકણ ઢાંકી દેવાનું.
ઢંકણ ઢાંક્યા પછી ગેસને ધીમો કરી લેવાનો અને આ શાકને તમારે 5થી 7 મિનિટ સુધી આમને આમ રાખવાનું છે, કેમ કે બિરિસ્તો સરસ એકમેક થઈ જાય. 7 મિનિટ પછી ઢંકણ ખોલીને એક વખત આને મેળવી દેવાનું. હવે ગેસને બંધ કરી લેવાનું અને લાસ્ટની અંદર આપણે જે જાવિંત્રી અને જાયફળને વાટીને રાખેલું હતું એ ઉમેરી દઈશું. ફરીથી આ હાંડીને તમારે આ રીતે કરવાની, જેથી બધું બરાબર મિક્સ થઈ જાય અને સરસ ગ્રેવી દાણેદાર થઈ જાય. હવે છેલ્લે આની ઉપર તમારે ફ્રેશ કોથમીર ઉમેરી દેવાની. હવે આની અંદરથી આપણે થોડીક સબ્જી લઈને ચેક કરીશું. મિત્રો, બધું પરફેક્ટ છે, પણ જો કદાચ તમને મીઠું ઓછું લાગે તો તમે મીઠું થોડુંક ઉમેરી શકો છો અને બરાબર મિક્સ કરી લેજો. હવે આ ગરમા ગરમ લાહોરી સ્ટાઇલની અંદર ચિકનની વાનગીને સર્વ કરીશું. મિત્રો, તમે દિલથી કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. આપણે આને ખાઈને પણ ચેક કરીશું. વિડીયો પસંદ પડ્યો તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. અને આવા જ વિડીયો દરરોજ જોવા માટે આજે જ આપણી આ ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો મિત્રો, ફરી મળીશું આવી જ મજાની વાનગી સાથે.